વાવ થરાદ જિલ્લાના થરાદ નગરપાલિકા વિસ્તારની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા અને આનંદ પ્રકાશ વિદ્યાલય થરાદ ખાતે વિદ્યાર્થીઓને શાળા સ્ટાફ માટે આપત્તિ વ્યવસ્થાપન અંગે વિશેષ જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાયર ઓફિસર તથા તેમની ટીમે આગ, પૂર, ભૂકંપ જેવી કુદરતી તેમજ માનવ સર્જિત આફતોમાં કેવી રીતે બચી શકાય તેની મહત્વપૂર્ણ માહિતી વિદ્યાર્થીઓને આપી હતી. કાર્યક્રમ દરમિયાન વિવિધ પ્રકારની આપત્તિઓ વખતે કરવાના પ્રાથમિક બચાવ ઉપાયો, સેલ્ફ પ્રોટેક્શન ટેકનિક, તાત્કાલિક બહાર નીકળવાની રીતો તેમજ આગ લાગતી વખતે અગ્નિશામક સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તેની પ્રેક્ટિકલ ડેમો રજૂ કરવામાં આવ્યો હતો. આ તાલીમમાં 290થી વધુ વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવારના સભ્યો જોડાયા હતા. આપત્તિ દરમિયાન ગભરાટ વગર સચોટ નિર્ણય લેવાની મહત્વતા અને તાત્કાલિક મદદ મેળવવા માટેની પ્રક્રિયા અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નિવાસી પ્રાથમિક શાળાના પ્રમુખ દાનાભાઈ નાઈએ ફાયર વિભાગની ટીમનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. તે ઉપરાંત બંને શાળાના આચાર્યોએ ફાયર ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને કાર્યક્રમોમાં બાળકોમાં જાગૃતિ અને આત્મવિશ્વાસ વધારવામાં ખૂબ ઉપયોગી સાબિત થવાની બાબત જણાવી હતી. થરાદ વિસ્તારમાં યોજાયેલા જાગૃતિ અભિયાનથી વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનોમાં આપત્તિ સમયે સાવચેતી અને સુરક્ષા બાબતે જાગૃતિ વધારવામાં મહત્વપૂર્ણ યોગદાન મળ્યું છે.